Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સંભારો બનાવવાના છે. તો કાઠિયાવાડીનો જમવાનું સંભારા વગર તો અધૂરું જ હોય છે, તો એકદમ ટેસ્ટી એવો સંભારો બનાવવાના છીએ. તો અહીંયા આપણે કોબી સુધારી લીધી છે અને અહીંયા આપણે ગાજરને ખમણી લીધું છે. અહીંયા લીલા ધાણા સુધાર્યા વગરના લીધા છે, એ સર્વિંગ વખતે આપણે ઉમેરવાના છે એટલે મેં સુધાર્યા વગર રાખેલા છે. અહીંયા આપણે ટમેટું એક સુધારી લીધું છે, એ પણ લાંબી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધું છે. અહીંયા આપણે ચાર મરચાં આવી રીતે ચાર ટુકડામાં આપણે કટ કરીને લીધા છે. તો બધું શાકભાજી મેં સુધારી લીધું છે. ઘણીવાર મેં સુધારતા ખમણતા બતાવેલું છે, એટલે આજે મેં ખમણી પણ લીધું છે ગાજરને અને કોબીને સુધારી લીધી છે. તો સંભારો આપણે સુધારી લીધો છે. તો કાઠિયાવાડી સંભારાનો મસ્ત એવો ટેસ્ટ આવે એવો આપણે સંભારો બનાવી લઈએ. તો સંભારો બનાવવા માટે રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. અહીંયા છે મીઠું અને તેલ. એકદમ સરળતાથી ઓછી વસ્તુની અંદર આપણો આ સંભારો બની જાય છે. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે આમાં નાના દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. રાઈને આપણે સરસ ફૂટવા દેશું. પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. કોબી ઉમેરી દઈશું. કોબી, ગાજર ને મરચાં બધું આપણે ઉમેરી દેવાનું છે. ટમેટા પછી થોડી વાર પછી ઉમેરશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે મસાલાને સાતડી લેવાનો છે. આપણે સંભારાને એકદમ પકાવવાનો નથી, કાચો પાકો જ સંભારાને રાખવાનો છે. તો એકદમ સરસ સાતડી લેવાનો છે આપણે. એકદમ સરસ સાતડીને એક જ મિનિટ આપણે સંભારાને પકાવવાનો છે. આપણો સંભારો પાકે છે ને એક મિનિટ થઈ ગઈ છે, તો હવે ટમેટાને પણ ઉમેરી દેશું.
અહીંયા આપણે જે નાની નાની કૂણી ડાળખીનો ભાગ પણ પહેલાં આપણે ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું ટમેટાને અને લીલા ધાણાને. સંભારાની અંદર ટમેટાનો પણ મસ્ત એવો ક્રન્ચી સ્વાદ આવે એટલા માટે આપણે ટમેટાને છેલ્લે ઉમેરેલા છે. એને સાતળી અને આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. ટમેટા એમને એમ રહેવા જોઈએ. જો પહેલાં આપણે ઉમેરી દઈએ ને તો એકદમ ગળી જશે ટમેટા. તમને એવી રીતે ફાવતો હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણો સંભારો એકદમ રેડી થઈ ગયો છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. સંભારો અહીંયા રેડી છે. ઉપરથી લીલા ધાણાથી થોડું ગાર્નિશ કરી દઈશું. મસ્ત એવો આપણા સંભારાનો દેખાવ આવે એટલા માટે મારે ફોટો લેવાનો હોય, બાકી તમે સંભારો જ્યારે પાકી જાય ને તરત સંભારાની અંદર ધાણાભાજી મિક્સ કરી અને પણ પીરસી શકો છો. પણ મારે વિડીયોની અંદર ફોટો લેવાનો હોય એટલા માટે મેં ઉપરથી ગાર્નિશ કર્યું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.